યમુ કેવા વળવાંગડા હોય ને ટીંગાયા કરે ને પછી પડે હેઠા એટલે એના લીધે મેળો નથી આવવા દીધો છે મને એમ કે બધાને મેળામાં લઈ પણ મેળો આવ્યો છે બોલો

બગડી હવે આપણા શિંતુડા તૈયાર કરી દે ને પછી આપણે જાવી મટકી ફોડ હા આલો મારા શિંતુડા ને તૈયાર કર દો શિંતુડા મટકી તો તારે ફોડવાની છે ઓ આ કાંટુડી ને છોકડા ને ફોડવા ન દેતો તું Dime, dime, A DIE, mehr, die mehr